Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના આંબાપાણી ગામની વનવાસી માધ્યમિક ઉચ્ચતર આશ્રમ શાળામાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીની આત્મહત્યાએ સમગ્ર પંથકમાં ખળભળાટ મચાવ્યો છે. પરિવારજનોએ પોલીસની નિષ્ક્રિયતા અને બે રસોઈયા વિરુદ્ધ છેડતીની ફરિયાદમાં દબાણ થયું હોવાને કારણે તેમની પુત્રી ગુમાવી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેઓ આ ઘટનાની નિષ્પક્ષ તપાસ અને ગુનેગારો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ડોલવણ તાલુકાના સરહદી ગામ આમણિયાની રહેવાસી આશરે આડિયા સાથે નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનાથી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર ગત નવ જુલાઈના રોજ આશ્રમ શાળાના બે રસોઈયા રમેશભાઈ અને ધીરુભાઈ વિરુદ્ધ શાળાની અન્ય વિદ્યાર્થીનીઓએ ડોલવણ પોલીસ સ્ટેશનમાં છેડતીની ફરિયાદ નોંધાવી હતી. પરિવારનો આરોપ છે કે આ પ્રકરણમાં મૃતક દીકરી પર દબાણ કરવામાં આવી રહ્યું હતું, જેના કારણે તેણે આત્મહત્યા જેવું આત્યંતિક પગલું ભર્યું. તેમણે પોલીસ પર પણ છેડતી કરનારા રસોઈયાઓ સામે કોઈ નક્કર કાર્યવાહી ન કરવાનો આરોપ મૂક્યો છે. ગઈકાલે જ દીકરી આશ્રમ શાળામાંથી પોતાના ઘરે આવી હતી અને પરિવારના સભ્યો કામ અર્થે બહાર ગયા હતા ત્યારે તેણે આ પગલું ભર્યું હતું. પરિવારજનો ભારપૂર્વક કહી રહ્યા છે કે હોસ્ટેલમાં સતત દબાણ હેઠળ રાખવામાં આવતા વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને આશ્રમ શાળાના આચાર્ય તથા દીકરીના માતા અને ડીવાયએસપી તથા સ્થાનિક લોકોએ શું નિવેદન આપ્યું તે જોઈએ.
હા જી, આપનું નામ?
વનિતાબેન ઉમેશભાઈ કોકણી.
કયા ગામમાં રહેતા હે તમે?
આમણિયા.
અમણિયા ગામમાં.
હા.
તો આજે બનાવ બન્યો તો એ કંઈ તમે છોકરીઓને લેવા માટે ગયા હતા?
એ અમને ફોન કરીને બોલાવ્યો એટલે અમે લેવા ગયેલા છોકરીઓને. છોકરીને ટીચરનો ફોન આવેલો હતો.
એ કોનો ફોન આવેલો હતો તમારા પાસે? કયા ટીચરનો?
દીપિકા ટીચરનો.
દીપિકા ટીચરનો. એ શું કહેતા હતા તમને?
કે આગળનો કેસ બનેલો છે કે તો છોકરીને તમે પૂછો ગેલી કે નહીં ગેલી એવું પૂછવા કીધેલું.
એટલે જે અત્યારે હાલમાં જે કેસ જે થયેલો છે એટલે એ બાબતમાં લઈને તમને બોલાવવામાં આવેલા?
હા.
તો તમે પછી શું કીધું એમને?
તો મારી છોકરી એ નહીં ગેલી એટલે મેં તો ના જ પાડેલ કે મારી છોકરી તો નહીં ગેલી એમ.
એટલે તમે એના લીધે પછી એને સ્કૂલમાં સ્કૂલમાં લેવા માટે ગયા હતા?
હા, ત્યાં પછી મૂકી આવ્યા.
તમે લઈને લઈને આવ્યા હતા, સ્કૂલમાંથી લઈને આવ્યા અહીંયા?
હા.
મારે ત્યાં જે જ્યારે પોતાના ઘરે જે આજે જે બનાવ બન્યો તો તમને શું લાગી રહ્યું છે?
આ
કંઈ સ્કૂલમાં કોઈ પ્રિન્સિપલનો કે ટીચરનું કંઈ કંઈ દબાણ હોય એવું તમને લાગે ખરું?
દબાણ હશે જ, કેમ કે મેં છોકરીને પૂછ્યું કે કંઈ કંઈ છે કે ટીચર કંઈ કહેતા છે કે પેલું રસોડામાં કંઈ કહેતા છે, એવું બધું મેં પૂછ્યું તો છોકરી મને ના જ પાડે ને કશું મારા સામે જોઈને બોલે જ નહીં.
એટલે સ્કૂલના પ્રિન્સિપલનો અને ટીચરોનું કંઈ દબાણ એ તમને લાગે ખરું?
ખરું.
હા જી, આપનું નામ?
મારું નામ કલાબેન દિલીપભાઈ ગામિત.
હમ.
હું આમણીયા ગામની માજી સરપંચ છું.
હમ.
આ આજે મેટર બન્યું એમાં અમારા બાજુમાં જ ઘર છે એ લોકોનું.
હમ.
અમને એમ થોડી થોડી ખબર હતી કે આ આની છોકરી આંબાપાણી ભણે છે, ત્યાં આવું મેટર છે એટલું તો અમને ખબર હતી.
હમ.
પણ પછી આ છોકરીને આ લોકો લઈ આવ્યા અને પ્રેમથી સમજાવવા માટે લાવ્યા કે પૂછવા માટે લાવ્યા કે ખરેખર શું છે, એવી રીતે પૂછવા માટે લાવ્યા. પણ ખરેખર અમને એવું લાગે છે કે ત્યાં આ મા બાપનું તો કોઈ દબાણ નથી, એટલું તો અમે જાણીએ છીએ, પણ ત્યાં તો ખરેખર દબાણ હશે.
હમ.
ને છોકરીનું એમ છે કે બધા લોકો એમ કહે કે તારું નામ બી છે, તારું નામ બી છે એવું લોકો કહે છે. એટલે આ મા બાપને ખોટું લાગ્યું એટલે એ લોકો ઘરે લાવ્યા છોકરીને પૂછપરછ માટે કે ખરેખર શું છે એવી રીતે.
હમ.
પણ કદાચ કોઈ ટીચરોનું કે કોઈનું દબાણ તો હશે જ, અમને બી એવું લાગે છે, તો જ છોકરીએ આવી રીતે ફાંસી ખાધીને. તે આ છોક આ ઉંમરના છોકરાઓ કંઈ ફાંસી ખાવા વિચારે પણ નહીં.
હમ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે હાલ આંબાપાણી ગામ ખાતે આશ્રમ શાળાએ આવ્યા છીએ. એ જ આશ્રમ શાળા કે જે શાળા ઉપર ના રસોઈયા ઉપર, આશ્રમ શાળાના રસોઈયા ઉપર આક્ષેપ થઈ રહ્યા છે કે એક દીકરીને સતામણી કરવામાં આવતી હોય છે, ત્યારબાદ એ દીકરી એ સતામણીથી કંટાળીને આત્મહત્યા કરતી હોય તેવા પરિવારજનોના આક્ષેપ છે. ત્યારે આ આક્ષેપની સામે પણ અન્ય કારણ છે તે જાણવા માટે આપણે અહીંના શાળાના પ્રિન્સિપલશ્રીને મળીએ છીએ, ત્યારે તેઓ શું કહે છે તે સાંભળીએ. જી, આપનું નામ?
મારું નામ કઠવાડિયા દિવ્યરાજ રણજીતસિંહ છે. હું અહીંયા ઇન્ચાર્જ આચાર્ય તરીકે હાલ ફરજ બજાવું છું.
જી સાહેબ, અત્યારે એક મામલો આપને શાળાને લઈને ચાલી રહ્યો છે જે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, એ મામલાની અંદર હકીકત શું છે?
હકીકતમાં એવું કે દીકરીઓ દ્વારા પ્રથમ વખત ઓગણીસ છ ના રોજ મને ફરિયાદ માટે આવી હતી દીકરીઓ, કીધું કે રસોડામાં મને કંઈક કંઈક કહે છે અને અમને હેરાન કરે છે, તો અમે હવે અપડાઉન કરવા માગીએ છીએ. તો તે દિવસે અપડાઉનની પરમિશન આપણે આપતા નથી અને વરસાદી માહોલ હોય એટલે મેં અપડાઉન કરવા માટેની ના પાડી હતી કે બીજે દિવસે આપણે મંડળ જોડે મિટિંગ કરીએ અને જે કંઈ પ્રશ્નો હોય તેમાં તમને યોગ્ય ન્યાય અપાવીશું. અને તે દરમિયાન જ તાત્કાલિક પ્રમુખ સાહેબને ફોન કરીને જાણ પણ કરી દીધી હતી અને બીજે દિવસે મિટિંગનું અરેન્જમેન્ટ પણ કરી દીધું હતું. ત્યારબાદ બીજે દિવસે મિટિંગ થાય તે પહેલાં શાળામાં ક્લાસમાં જઈને મારા દ્વારા કહેવામાં પણ આવ્યું હતું કે હવેથી તમારા રસોડામાં કોઈ પણ કાર્ય માટે જવાનું નથી, આજે હું બપોરે મિટિંગ કરાવી દઉં છું અને તમને યોગ્ય ન્યાય અપાવીશ અપાવીશ. પરંતુ તે જ દિવસે બાળ આયોગ અને પોલીસ દ્વારા તપાસ આવી જતા બાકીની તપાસ તેઓએ હાથ ધરી હતી અને તટસ્થ પ્રક્રિયા હાથ ધરી હતી.
જી, હાલમાં પરિવારનો આક્ષેપ એવો છે કે કેટલાક શિક્ષકો દ્વારા તેઓને આ તપાસ આગળ ન વધવા દેવા માટે દબાણ કરવામાં આવ્યું હતું, તો એ શિક્ષકો કોણ છે?
એ બાબતે મને કોઈ જાણ થઈ નથી, એ બાબતે કોઈ ખ્યાલ નથી, કારણ કે એ બાબતની માહિતી પોલીસ સ્ટેશન દ્વારા તપાસ ચાલુ જ હતી અને અમને આયોગ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી કે કોઈ પણ બાળકોને કોઈ પણ વિગત પૂછવી નહીં, એ લોકોને કોઈ પણ શાના માટે આ બધી તપાસ થઈ રહી છે, શું કરવું એ બાબતે તમારો કોઈ હસ્તક્ષેપ કરવો નહીં, એવી સ્પષ્ટ સૂચના હોવાથી અમે કોઈ હસ્તક્ષેપ કર્યો નથી અને કોઈને કોઈ બાબત પૂછી નથી.
જી, આ સમગ્ર બનાવમાં બાળા સાથે કંઈક તો અણબનાવ બન્યો હોય એવું કહી શકાય?
એ તપાસનો વિષય છે, એટલે
જી, એમણે તમને ફરિયાદ કરી છે, તમે ન્યાય માટે પણ કહ્યું હતું કે અમે તમને ન્યાય અપાવીશું, તો તે દરમિયાન તમે કોઈ પ્રાથમિક તપાસ કરી હતી તમારા શાળા ક્ષેત્રની અંદર?
પ્રાથમિક તપાસની અંદર મંડળને જાણ કરી બીજે દિવસે મિટિંગનું આયોજન કરી અને તપાસ ચાલુ કરવાના જ હતા, પણ તે જ દિવસે બીજે દિવસે આયોગ આવી જતા એ તપાસ એમણે સીધી હાથ ધરી દીધી હતી.
જી, બાળ આયોગ આવીને.
હા, બાળ આયોગ આવીને.
જી, તો સમગ્ર મામલે જે કસૂરવાર કહી શકાય કે જે તમારા રસોડાની અંદર કામ કરનારા વ્યક્તિઓ છે તેમની સામે અત્યાર સુધી શું પગલાં લેવામાં આવ્યા છે?
એમને નોટિસ આપી દેવામાં આવી છે મંડળ દ્વારા.
જી, પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી થઈ છે એમની ઉપર?
હા, થઈ છે, થઈ છે.
થઈ છે.
હા,
જી, અત્યારે તેઓ પોલીસ સ્ટેશનની અંદર છે કે બહાર છે?
એનો ખ્યાલ નથી, કારણ કે હું મારી તપાસ અમે તપાસમાં જોડાયા છે અને બાકીની કાર્યવાહી એ લોકો કરે છે, એટલે એ બાબતે મને કોઈ અત્યારે ફિલહાલ કોઈ જાણકારી નથી.
જી જી, જે બાળા આત્મહત્યા કરી રહી છે એના માટે આપ શું કહેશો?
એ ખૂબ જ દુઃખદ બાબત છે. આવી ઘટના બનવી એ અમારા આટલા દસ વર્ષની નોકરીની અંદર આવી દુઃખદ ઘટના પહેલી વખત બની છે, એના માટે હું ખૂબ જ દુઃખ અનુભવું છું, દિલગીરી અનુભવું છું.
જી, ક્યાંક ને ક્યાંક વાલી વાલીઓની અંદર એક ખળભળાટ ઊભો થયો છે કે અમારે બાળકોની સુરક્ષાનું શું?
તો તે બાબતે ચોક્કસ આગળ પ્રમુખ સાહેબ જોડે મિટિંગ કરી એના માટેનો ચોક્કસ તટસ્થ પગલાં લેવામાં આવશે.
એ સમગ્ર મામલે એક તટસ્થ તપાસ થવી જોઈએ, બાળકીને ન્યાય મળે એના માટે આપ શું કરશો?
ચોક્કસથી ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે પણ કસૂરવાળો દોષિત હશે તેને જે કંઈ પણ સજા થાય તે માન્ય રહેશે.
ગઈ તારીખ અઢાર જૂન બે હજાર પચીસના રોજ જિલ્લા બાલ કલ્યાણ સમિતિને એક લેખિત રજૂઆત મળેલ, જેમાં વનવાસી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આંબાપાણીના વિદ્યાર્થી તથા તેમના પરિવારજનોએ તેમને લેખિત રજૂઆત કરેલી, જે અનુસંધાને જિલ્લા બાલ કલ્યાણ સમિતિ દ્વારા પ્રાથમિક તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક શ્રી તાપીનાઓને રિપોર્ટ કરવામાં આવેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડોલવણ પોસ્ટેનાઓએ આગળની તપાસ કરી અને આ કામે તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ પોક્સો એક્ટની જુદી જુદી કલમ મુજબ આ કામે બે આરોપીઓ વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી અને આ કામે ભોગ બનનાર અન્ય ત્રણ દીકરીઓના જુદા જુદા નિવેદન લેવામાં આવેલા તથા આગળની તપાસ શરૂ કરવામાં આવેલી છે. પરંતુ આ તપાસ દરમિયાન આ કામે ગઈકાલે જે બનાવ બનેલ છે, જે અનુસંધાને જે દીકરીએ આત્મહત્યા કરેલ છે એ અનુસંધાને એના ફાધરની એટલે એના પિતાશ્રીની જાહેરાત લઈ ડોલવણ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને આ અકસ્માત મોતની પણ તપાસ ડોલવણ પોલીસ સ્ટેશન દ્વારા શરૂ કરવામાં આવેલ છે.
છેડતીના જે આરોપીઓ જે છે, જે ઉપર રસોઈયા જે છે, તેઓ આ મૃતક દીકરીના ઘરે આગલે દિવસે ગયા હતા, બાદમાં કંઈક સુસાઇડ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. તો એ દબાણ કરવામાં આવ્યું હોય એવું કંઈ ખરું?
આ કામે જે દીકરી છે જેમણે સુસાઇડ કરેલ છે એમના પિતા તથા આ કામે ધીરુભાઈ નામના જે આરોપી છે એ બંને માસિયાઈ ભાઈઓ થાય છે અને તેઓ એકબીજાના સંબંધી છે. આ સિવાય એ લોકો જે બનાવના આગળના દિવસે રાત્રે સરપંચ શ્રી આમણિયાના ઘરે મળ્યા એ સમયગાળા દરમિયાન એ પણ એમના સંબંધિત થાય છે, ત્યારે એમની સાથે દીકરીને કોઈ પણ પ્રકારની હેરાનગતિ નથી અને દીકરીએ કોઈ પણ પ્રકારનું ટેન્શન કે ભાર લેવાનો નથી એવું એમને સમજાવવામાં આવેલું છે અને સદર બનાવવાળી જગ્યાએ હાજર તમામ સાક્ષીના આ કામે નિવેદન લેવામાં આવેલ છે. આ કામે ઊંડાણપૂર્વક તપાસ હજી પણ ચાલુમાં છે.
જેની પર છેડતીનો આરોપ છે સાહેબ, એ રસોઈયા તેઓ એ લોકોની અટક નથી કરવામાં આવી એવું પરિવારજનોના આક્ષેપ છે. એ બાબતે સાહેબ શું કાર્યવાહી કરવામાં?
આ કામે જેમના ઉપર આક્ષેપ છે અર્નેશ કુમારનું જજમેન્ટ જોતા તેમને પ્રાથમિક પૂછપરછ કરી નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસ અનુસંધાને તેમની પૂછપરછ કરવામાં આવેલ છે. આ કામે સીસીટીવી કેમેરા વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે તથા મોબાઈલની કોલ રેકોર્ડ્સ આધારે પણ સદર ગુનાની તપાસ ચાલુ છે. અર્નેશ કુમારનું જજમેન્ટ હોય આ કામે આરોપીની જે તે વખતે ધરપકડ કરેલ નથી, પરંતુ પૂછપરછ માટે ત્રણ વખત બોલાવવામાં આવેલ છે.
જે રીતે સાહેબ, આરોપી કઈ રીતે આ છેડતી કરતો હતો અને કેટલી છોકરીઓ સાથે છેડતી કરતો?
આ કામે અગિયારમા અને બારમા ધોરણમાં ભણતી છોકરીઓ ઉપરાંત બીજા પણ ઘણા વિદ્યાર્થીઓ આશ્રમ શાળા ખાતે રહે છે, પરંતુ સમગ્ર તપાસ તથા પ્રાથમિક તપાસ દરમિયાન એવી હકીકત ધ્યાન ઉપર આવેલ છે કે ત્રણ છોકરીઓ સાથે છેડતીનો બનાવ બનેલ છે.
સાહેબ, આજે મૃતક છે તેનું પીએમ કઈ રીતના કરવામાં, પેનલ પીએમ?
શું કરતો હતો, કઈ રીતે
મૃતકનું પીએમ પેનલ ડોક્ટરથી કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. પીએમ રિપોર્ટ આવ્યા પછી આગળની માહિતી આપી શકશું.
આરોપી સર કઈ રીતે એના આને અંજામ આપતો હતો, કઈ રીતે કરતો હતો આ છેડતી?
આરોપી રસોડામાં કામ કરવા જે દીકરીઓ આવતી હતી એ દીકરીઓ સાથે છેડછાડ કરતો હતો એવું તપાસ દરમિયાન ફલિત થયેલ છે.